ફક્ત બે રૂપિયામાં બાળકનો કફ દૂર કઈ રીતના કરવો આજે હું તમને જણાવું. એના પહેલા વિડીયોને લાઈક કરો, અમને ફોલો કરો અને વધુ લોકો સુધી વિડીયો શેર કરો. હવે નાના બાળકોને જ્યારે કફ થઈ ગયો હોય ત્યારે આપણે એક પાન લેવાનું છે, એ છે નાગરવેલનું પાન, જે પાનવાળાના દુકાનેથી ફક્ત બે રૂપિયામાં મળી જશે. તો એક આ પાન લાવવું અને ત્યારબાદ બાળકને છાતીએ સરસવનું એટલે કે સરસિયાનું તેલ લગાવવું. ત્યારબાદ આ જે નાગરવેલનું પાન છે તેને આપણે તવા ઉપર થોડું ગરમ કરી અને શેકવાનું છે. હવે આ ગરમ પાન જે છે તે બાળકના છાતી ઉપર રાખી અને બાળકને એનો શેક આપવાનો છે. હવે આ શેક કરવાથી બાળકનો કફ દૂર થશે. જો બાળક મોટું હોય તો આપણે આ નાગરવેલના પાનને વાટી નાખવાનું છે. એમાં આપણે થોડું મધ અને એકાદ જેટલી એલચીના દાણાનો પાવડર આપણે એમાં મિક્સ કરી અને આ બાળકને આપણે બે થી ત્રણ દિવસ સુધી આપણે એને ચટાડવાનું છે. આ કરવાથી બાળકનો જે કફ જે છે તે દૂર થઈ જશે અને નાગરવેલનું પાન જે છે તે વાત અને કફ ના.